મહીસાગર જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચુટણીને લઈને ગુજરાતના અધ્યક્ષ સી.આર.પાટીલનુ આગમન. મહીસાગર જિલ્લામાં જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પડઘમ પડકારા મહીસાગર જિલ્લાના ચારેકોર ગુંજી રહ્યા છે, ત્યારે રાષ્ટ્રીય પાર્ટીઓ દ્વારા ચૂંટણીનો પ્રચાર પણ વાયુ વેગે ચાલી રહ્યો છે. આજ રોજ મહીસાગર જિલ્લાના વડુ મથક લુણાવા ખાતે ગુજરાત ભાજપના અધ્યક્ષ સી.આર.પાટીલ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીના પ્રચાર અર્થે મહીસાગર જિલ્લામાં આવી પહોંચ્યા હતા. સી.આર.પાટીલના આગમનના અનુસંધાનમાં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક રેલીનું પ્રસ્થાન મોટા સોનેલાથી ચારકોશિયા ચોકડી તેમજ મહિલા પોલીસ સ્ટેશન થઈને police parade ground, Santrampur road જાહેર સભાના કાર્યક્રમ સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સી.આર.પાટીલ સાહેબનું બાઇક રેલી દરમિયાન લુણાવાડા નગરના ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ઠેર ઠેર પુષ્પગુચ્છથી અને ફૂલોથી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આમ મહીસાગર જિલ્લાના ભાજપના કાર્યકર્તાઓ દ્વારા તેમજ પંચમહાલ સાંસદ રતનસિંહ રાઠોડ તેમજ મહીસાગર જિલ્લાના ધારાસભ્ય જિજ્ઞેશભાઈ સેવક તેમજ સંતરામપુરના ધારાસભ્ય કુબેરભાઈ ડિંડોર તેમજ મહીસાગર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દશરથભાઈ બારિયા દ્વારા ભાજપના અધ્યક્ષ સી.આર.પાટીલ સાહેબ તેમજ મહિલા અને બાળ વિકાસ મંત્રી લીલાબેન આંકોલિયાનું પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સી.આર.પાટીલ સાહેબ દ્વારા કોંગ્રેસ પાર્ટી પર આકરા પ્રહાર કરીને અઠ્યાવીસ તારીખે મતદાન દિવસે વધુથી વધુ મતો ભાજપના ઉમેદવારોને આપી અને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના ઉમેદવારોને વિજય બનાવવા બનાવો એવી અપીલ કરવામાં આવી હતી. આમ મહીસાગર જિલ્લામાં પ્રથમ વખત પધારી રહેલા ગુજરાત ભાજપના અધ્યક્ષ સી.આર.પાટીલ સાહેબનું ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય રેલી યોજીને સ્વાગત કરવામાં આવ્યું હતું. Report by Bhikha Khant, at this time news, Mahisagar.